આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી વચ્ચે ગરબાની સમય મર્યાદા અંગે વિવાદ થયો છે. ઈસુદાન ગઢવીએ હર્ષ સંઘવીની નીતિઓ પર નારાજગી દર્શાવી.
ગરબાની સમય મર્યાદા અંગે સ્પષ્ટતા માંગી છે. ગઢવીના જણાવ્યા મુજબ પોલીસ કમિશનરે 12 વાગ્યા સુધી ગરબા રાખવાની મર્યાદા નક્કી કરી છે, જ્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ 5 વાગ્યા સુધી ગરબા ચાલવાની છૂટ આપી હોવાનો દાવો કર્યો છે. આ વિવાદમાં મધ્યમ ગઢવીએ સૂચવ્યું કે જો પોલીસ કમિશનર અને ગૃહમંત્રી વચ્ચે સ્પષ્ટતા ન થાય તો પોલીસ કમિશનરને સંપૂર્ણ સત્તા સોંપવી જોઈએ અને ગૃહમંત્રીએ રાજીનામું આપવું જોઈએ.
મને તો ગૃહમંત્રી એવું કીધું કે ભાઈ 5 વાગ્યા સુધી, તો મેં તો કીધું આવકારદાયક છે, પણ તમારામાં એ તાકાત છે ચલાવવાની, ચલાવો. તમારામાં દીકરીઓની સુરક્ષા માટેની તાકાત હોવી જોઈએ, તમારી પાસે પોલીસ વ્યવસ્થા હોવી જોઈએ. હું તો એમ કહું છું સારું છે, ખાણીપીણી વાળાને છૂટ આપી દો, પણ સવાલ એ છે કે ગૃહમંત્રી ખાલી ફાંકા ફોજદારી કરી છે કે આ 5 વાગ્યા સુધી રમાડવાની છૂટ આપી શકશે? આ પણ એક મોટો પ્રશ્ન છે. એકવાર તમે આસ્થા સાથે ખેલવાડ ના કરો. નવરાત્રી અમારો આસ્થાનો ઉત્સવ છે, તો એમાં જો ગૃહમંત્રીએ કહી દીધું હોય અને જો પોલીસ કમિશનરો એમનો માનતા ન હોય તો ગૃહમંત્રી રાજીનામું આપી અને પોલીસ કમિશનરોને સત્તા આપી દેવી જોઈએ.
કે ભાઈ, જાહેરનામું થયું, અલગ અલગ 30 મુદ્દાઓ બહાર પાડ્યા, એ પછી સાંજે ગૃહમંત્રીનો વિડીયો આવે છે. તો હવે કેટલાક આયોજકોનું પણ મૂંઝવણમાં છે કે આમાં 5 વાગ્યા સુધી ચાલુ રખાય કે નહીં, તો આની સ્પષ્ટતા કરવી પડે. શું કેવું છે તમારું?
બિલકુલ સ્પષ્ટતા કરવી જોઈએ ગૃહમંત્રીએ. ગૃહમંત્રીએ એ સ્પષ્ટતા કરવી જોઈએ કે ભાઈ 5 વાગ્યા સુધી કોઈ પણ તમને અટકાવવામાં આવે પોલીસ અથવા કલેક્ટર જાહેરનામું, તો તમે મને ફોન કરો અથવા તો હું એમની સામે પગલાં લઈશ, કલેક્ટર કે કમિશનર સામે, કારણ કે આયોજકો આમાં મૂંઝાઈ રહ્યા છે. આયોજકોએ શું કરવું જોઈએ? એટલે આ બહુ હું તો એમ કહું છું ગૃહમંત્રી તાત્કાલિક ધોરણે આની પ્રેસ કોન્ફરન્સ કરીને ખુલાસો આપવો જોઈએ, અને કાં તો એમ કહેવું જોઈએ કે ભાઈ મને મારાથી 12 વાગ્યા પછી હું જ નથી ચલાવાઈ શકવાનો, એટલે મારી ભૂલ થઈ ગઈ છે, એટલે માફી માંગી લેવી જોઈએ.